ધાંગધ્રાના દુદાપુર ખાતે ભારત તથા ગુજરાતનો સૌપ્રથમ bio C N G plant, Napier grass તથા ગાયના છાણ આધારિત આ બાયોગેસ પ્લાન્ટની શરૂઆત કરવામાં આવી.
અમારા ત્યાં આજે કેમ પ્રોસેસ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડના ત્યાં અમે બાયો સીએનજીનું ગુજરાતનો અને ભારતનો સૌપ્રથમ પ્લાન્ટ નેપિયર ગ્રાસથી અને કાવડંગ અને છાણથી અમે ચાલુ કરેલું છે, જેથી કરીને અહીંના જે ગાયનું છાણ પણ અમે વાપરીએ છીએ, જેથી કરીને ગૌશાળા સસ્તાઈ થાય છે. પ્લસ કે અહીંના જેટલા રોજગારો છે ગામડાના આજુબાજુના ગામના બધાને રોજગારી મળી રહે છે. એની માટેનું અમારું એક આ પ્લાન્ટથી એમને રોજગારી મળી રહેશે, એટલે ત્યારથી તેમને સારું થશે. ટેકનોલોજી અલગ છે અને આ ભારતમાં પહેલીવાર આ નેપિયર ગ્રાસમાંથી અમારો પ્લાન્ટ ચાલુ થયો છે અને પ્રોડક્શનમાં આવ્યો છે. તો આ બધા આપણા ભારતવાસીને, આપણે ગુજરાતને આ એક સંદેશ પહોંચાડવા માગું છું કે આ બધા પ્લાન્ટ વધારેમાં વધારે ગુજરાતમાં નાખી શકાય, જેથી કરીને ગૌશાળા સસ્તાઈ થાય છે, પ્લસ આજુબાજુના ગામને રોજગારી મળી રહે છે. તો આ પ્લાન્ટ વધારેમાં વધારે લાગે તેવી મારી અપેક્ષા છે. આ એક ટોટલ વીસ એકરમાં પ્લાન્ટ છે ટોટલ.
હું અ, જયેશ પરીખ, કેમ પ્રોસેસ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ નો મેનેજિંગ ડાયરેક્ટર છું. બાયો સીએનજી અને જે એની બ્લેન્ડિંગની મુવમેન્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી વધી રહેલી છે અને સતતની અંદર સીબીજીને ફરજિયાત બ્લેન્ડિંગ કરવું અને બીપીસીએલ તથા એચપીસીએલ અથવા નવરત્ન દરેક કંપનીઓ ગેસને લેવા માટેનું આહવાન કરેલું છે. પ્રશ્ન એ હતો કે આ ગેસ આપણે જો બનાવીએ તો સસ્તો, સારો અને ફાસ્ટ કેવી રીતે બને અને કયા મટીરિયલમાંથી બને? આમ તો ઘણા બધા બાયો સીએનજીની પ્રોસેસ દેશમાં કાર્યરત છે, પરંતુ અમે અહીંયા આગળ ખાસ કરીને બે વસ્તુને પ્રાધાન્ય આપ્યું છે. એક તો ગૌ સેવા, જેમાં કાઉ ડંકનો મેક્સિમમ ઉપયોગ કરીએ તો ગાયની ઇકોનોમી અથવા ગાય સર્વાઈવ થાય, વત્તા જે ગેસની ડિમાન્ડ છે તે અહીંયા મોરબીમાં ખૂબ જ છે. મોરબીનો આખો સિરેમિક ઉદ્યોગ ગેસની ઇકોનોમી પર ચાલે છે. જો મોરબીને ગેસ સસ્તો મળે તો આપણા વર્લ્ડ મેપમાં ચાઇના કરતાં પણ આગળ નીકળી જાય. તો એના માટે આપણે એવું સોલ્યુશન લાવીએ કે જે લોકલ ખેડૂતો નેપિયર ઘાસ ઉગાડે. નેપિયરમાં કોઈ પણ પ્રકારનો રોગ લાગતો નથી, વર્ષમાં પાંચથી છ પાક લઈ શકાય છે, ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ છે, પાણીની બી એટલી એમાં જરૂરત હોતી નથી, બીજા પાક ઉપરાંત કોઈ જાતના એની અંદર રિસ્ક નથી ખેડૂતને. તો અમે અહીંયા બસોથી ત્રણસો વીઘા એકર જગ્યામાં લોકલ ખેડૂતને નેપિયર ઘાસનો ગ્રોથ કરાવડાયો અને એ બધાનો ઉપયોગ કરી કાઉડંગ વત્તા નેપિયર ઘાસ, નેપિયર ઘાસ અને કાઉડંગ ઉપરનો પહેલાં પહેલો હિન્દુસ્તાનનો આ પ્રોજેક્ટ છે. ભારત દેશમાં સૌથી પ્રથમવાર થઈ રહેલું છે અને એનું અમે વેલિડેશન એનડીડીબી તથા સીએમસીઆરઆઈ સાથે કરાવી અને અમારા ત્યાં જ્યારે લેબ કર્યું ત્યારે નેપિયર ગેસમાં અને કાઉડંગના મિક્સર્સથી એકસો ને સાઠ મીટર ક્યુબ પર ટન જેટલો અમે ગેસ કન્સિસ્ટન્ટલી બનાવી શક્યા છીએ, જે ચાલીસ મીટર ક્યુબ જે ખાલી કાઉડંગમાંથી મળતો હતો એના કરતાં ઓલમોસ્ટ ત્રણ ગણો છે. એનો મતલબ એ હતો કે આવા પ્લાન્ટ ખૂબ જ રીતે જે કોઈ બી ઇન્વેસ્ટર હશે એના માટે બી વાયેબલ થશે અને ખેડૂતોને મદદ થશે, પ્લસ ગાયને પણ મદદ થશે.